ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા PMAY Awas Yojana છેવાડાના લોકો સુધી પહોંચી શકે તે માટે સમગ્ર ભારત સહિત ગુજરાત અને banaskanthaમાં સર્વે હાથ ધરાઈ રહ્યો છે. જેમાં banaskantha જિલ્લામાં ગામે ગામ સરકારી કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ રહી છે. ત્યારે banaskantha જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક દ્વારા તમામ સર્વેનું વેરિફિકેશન હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે આજે banaskantha જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના 45 ગ્રામ પંચાયતોના ગામોમાં કુલ 1202 જેટલા નવા આવાસ સર્વે હાથ ધરાયું છે. જેમાં ગરીબ અને મકાન વિહોણા લાભાર્થીઓ PMAY યોજના થકી સર્વે હાથ ધર્યા બાદ જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના ખારા, મીઠા, ભીમબોરડી સહિતના ગામોમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા સર્વે વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે PMAY Awas Yojana સર્વેની કામગીરી કરેલ કામની ચકાસણી banaskantha જિલ્લાની ટીમ દ્વારા આજે પ્રથમ દિવસે સર્વે વેરિફિકેશન કરતા ભીમબોરડી, ખારા, મીઠા સહિતના ગામોની સર્વે કામગીરી કરેલ એ જરૂરિયાતમંદ અને સાચા લાભાર્થીઓ અને ઝૂંપડામાં રહેતા ગરીબ લાભાર્થીઓ માટે કામગીરી કરેલ છે. જે જાત નિરીક્ષણ કરી જે સર્વે કરેલ કામગીરી સંતોષકારક કામગીરી કરેલ હોય સરકારની PMAY Awas Yojana લોકો માટે કલ્યાણકારી યોજના પુરવાર થઈ છે. જે છેવાડાના ઘર વિહોણા લોકોને યોજનાનો લાભ મળી રહે તે માટે સરકારની યોજનાની સર્વેની કામગીરી કરતા કર્મચારીઓની કામગીરી સાચી અને સંતોષકારક જોવા મળી રહી છે, જેનો લાભ ગામના ગરીબ અને જરૂરિયાત લાભાર્થીઓને લાભ મળશે. PMAY સર્વે વેરિફિકેશન કામગીરીના જિલ્લા ટીમના મહેન્દ્રભાઈ પરમાર, જિલ્લા કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન મહેશભાઈ સુવાતર, વિસ્તરણ અધિકારી PMAY ભાભર અલકાબેન શ્રીમાળી, આસારામભાઈ ઠાકોર સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા કક્ષાએથી માન્ય વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત જે તાલુકાઓમાં લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને જેની યાદી બનાવી હતી, એ યાદી પ્રમાણે અમને સર્વે કરવામાં આવે. સર્વે ખરેખર સાચા અર્થમાં સાચા લાભાર્થીઓનો થયો છે કે કેમ, એની 2% વેરિફિકેશન જિલ્લા કક્ષાએથી કરવાનું હોય છે, જેની મને ભાભર તાલુકામાં મને સુપ્રત કરેલું છે 2% વેરિફિકેશન માટે. તો મેં ભાભર તાલુકાના ઘણા બધા ગામડાઓમાં વેરિફિકેશન કર્યું, જેમાં ખરેખર લાભ જે સર્વેયરો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે ઉત્તમ કરવામાં આવી છે અને એમને ખરેખર જે સાચા લાભાર્થીઓ કે જે જેન્યુન લાભાર્થીઓ, જે ખરેખર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે લાયક છે, એવા લાભાર્થીઓને પસંદ કરીને તમામની એન્ટ્રી કરવામાં આવી છે. મેં વેરિફિકેશન કર્યું, એમાં ખારા છે, ભીમબોરડી છે, પછી મીઠા છે. આ ગામોમાં ખરેખર બહુ સારું એવું એમને સર્વેયર દ્વારા કામગીરી કરવામાં આવી છે અને ખરેખર સાચા લાભાર્થીઓ કે જે મકાન વગરના છે, ખુલ્લા છાપરાઓમાં રહેશે, એવા લાભાર્થીઓની પસંદગી કરીને એમને સર્વે કરવામાં આવ્યું છે.
શું નામ આપનું સાહેબ?
મારું નામ મહેન્દ્રકુમાર શિવરામભાઈ પરમાર, હું જિલ્લા કોઓર્ડિનેટર, સ્વચ્છ ભારત મિશન.